હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે આજે નવા બ્લોગની શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો છો અત્યારે આ ધાણા કેટલા મસ્ત થઈ ચૂક્યા છે. જુઓ તમે, એક કેરોમાં જે વાવ્યો હતો એ, અને અંદર કેટલા મસ્ત ફૂલ આવી ગયા છે એકદમ. આ ખાવા માટે વાવેલા હતા, પણ હવે એટલા બધા તો ખવાય નહીં, એટલા માટે હવે પાકાવી દઈશું આને, ઘરના ધાણા થઈ જશે. અને અત્યારે તમે આંબાની અંદર ટપક પદ્ધતિ ફિટ કરી દીધી. તમે જુઓ આંબાની અંદર કે એને વારે વારે પાણી પાવું ના પડે અને ઓછા પાણી ઉત્પાદન સારું આંબાનું આવે. કેમ કે અત્યારે મોર આવ્યા પછી આંબાને અત્યારે પાણી બહુ પાવાનું ના હોય, એટલા માટે મેં ટપકની વ્યવસ્થા કરી છે. અને આ તમે જોઈ શકો છો, અમે શેવડી વાવેલી છે કાળી. અને આ જુઓ તમે આંબા, અને આંબામાં ટપક. આ અમારે પોપૈયાના ઝાડવા તમે જુઓ કેટલા પોપૈયા છે. અને દોસ્તો, આ ખેતીલાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને ખેતીલાયક વિડીયો મળતા રહે. અને આ અમારા કેળાની લૂમ છે. અત્યારે તમને બગીચાની સફર કરાવી રહ્યો છું. જુઓ તમે કેળ, અને આ કેળા અમે લાગત ટપક મૂકી દીધી છે આખા બગીચાની અંદર. જુઓ તમે, આજે આ પાઇપ દેખાય તે ટપકની છે, જેમાં પૂરતા પ્રમાણમાં પાણી મળતું રહે છે. ડબલ છોટિયામાં ડબલ નળી મૂકેલી છે. આંબામાં તમે જુઓ અત્યારે કેટલો પુષ્કળ પ્રમાણમાં મોર આવી ચૂક્યો છે. આ શ્રી ગણેશ થઈ ગયા છે મોરના. ઉનાળામાં કેરીમાં તમે જુઓ આંબામાં એકદમ કેટલો પરફેક્ટ મોર આવી ગયો છે. આજે અમુક મોર ફૂટતા હોય તમે જુઓ, આંબામાં મોર જુઓ. અને આ શેવડી જે દેખાય તે દેશી છે, અને અત્યારે અમે કાળી શેવડી વાવેલી છે એક જગ્યાએ. અને આખા આંબાની અંદર અમે ટપક બેહારેલી છે. આ આંબામાં અત્યારે મોર ધીમે ધીમે ફૂટી રહ્યો છે. તમે જુઓ, આમાં બધે આંબામાં મોર આવી ગયો છે. ટપક તમે જુઓ. આપણા જે બગીચાની સફર ઉપર છે, આ બગીચાનો બ્લોગ બનાવી રહ્યો છું આંબાનો, જે મોર આવી ગયો છે એનો, કે આપ સુધી આ ખેતીલાયક વિડીયો પહોંચતા રહે એટલા માટે. તમે જુઓ, આમાં ટપક છે, તમે શાક જુઓ બધી. આ નીચે દેખાય રીંગણીના છોડવા છે, જેમાં સુંદર રીંગણા પણ આવી ચૂક્યા છે. તમે જુઓ આ રીંગણા, આ દેખાય તે રીંગણા તમે જુઓ. આંબામાં એકદમ મોર ફૂટી ગયો, જુઓ બધા આંબામાં. અને આ ભાઈ ગાજર છે મિત્રો, જો આ ગાજર, આ ગાજર આપણા ધાણાના કેરામાં ગાજર બધા નાખેલા હતા તે. અને ટપક આ બધા આંબા એકદમ મોરથી ભરપૂર થઈ ચૂક્યા છે. જે આંબામાં મોર આવતો રહે ધીમો ધીમો. આ જો ધીમો ધીમો મોર આવી રહ્યો છે. આ ટૂંક સમયમાં બધા આંબામાં એકદમ મોર આવી જશે. આ ઠેઠ આપણે ટપક ફિટ કરેલી છે તેના જુઓ મરચા દેશી ક્યાંક છોડવામાં નાખેલા છે ખાવા માટે. આ સૌરાષ્ટ્રની મજા છે મિત્રો. આંબાનો મોર અને ગાજર તમે જુઓ કેવડા કેવડા થયા જુઓ. આ ટપકે જુઓ કેટલું સુંદર પાણી પીવે છે અત્યારે. આ ઝાડવા દેખે તે મોસંબીના વાવેલા છે બે થાય તો. અને આ જામફળ જો તમે પુષ્કળ પ્રમાણમાં જામફળ અત્યારે આવી ગયા છે. આ ઠેઠ ટપક અમે લઈ લીધા. ચીકુડી જુઓ, ચીકુ પુષ્કળ પ્રમાણે. આ ચીકુડી વલસાડી ચીકુડી છે, જે વલસાડથી હું રોપ લાવેલો. જુઓ દોસ્તો, અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો, જેથી ખેતી લાયક વિડીયો મળતા રહે. અને આ જુઓ તમે આ જામફળ, એમાં કેટલા જામફળ છે. આજે આપણે બગીચાની સફર ઉપર જઈએ. જામફળ તમે જોઈ શકો છો અને ટપક તમે જુઓ કે ધીમું પાણી આપ્યા કરે છે એની અંદર, જ્યારે મોટર ચાલુ હોય ત્યારે. આંબાનો મોર તમે જુઓ કેટલા પુષ્કળ પણ આંબા ફૂટી ગયા છે. જુઓ મિત્રો. દોસ્તો, અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહો, જેથી ખેતી લાયક વિડીયો મળતા રહે. આપણે ફરી મળીશું આવતા બ્લોગમાં. આવજો.